કોઈ દિવસ હજી 101 વર્ષ થયા પણ કોઈ દિવસ મેં તો એવું નથી સાંભળ્યું કે આજે માની બીજમાં આ વસ્તુ ઘટી. બધા ભાવિકો એવા હોય છે કે જે કંઈ ફોન આવે, ફોન જો કે અહીં કંઈ મગાવવું જ નથી પડતું, બધા પોતપોતાની રીતના આપી જ જાય છે. કોઈને.
નમસ્કાર દર્શક મિત્રો, સોનલમાંનો સાક્ષાત પરસો અને સાક્ષાત એમનો ચમત્કાર વિડીયો જોઈને તમે પણ શોખી જશો. મિત્રો, હવે છે ને પહેલાં તમે છે ને એ વિડીયો પૂરેપૂરો જોશો તો જ તમને બધી માહિતી ખબર પડશે. હવે મિત્રો, SONALDHAM MADHDA છે ના માની બીજ ઉજવાઈ રહી છે, બરોબર છે. તો હાલના છે ને 5થી 8 લાખ સુધીનું પબ્લિક જોવા મળે, બરોબર છે. તો પબ્લિક છે ને પુષ્કળ આવે છે, જેને માની શ્રદ્ધા છે પણ, બરોબર છે. તો હવે એ પબ્લિકને મિત્રો છે ને એ જમણવાર જમવાની પણ વ્યવસ્થા છે, જે માતાજીનો પ્રસાદ છે, બરોબર છે. તો છે ને ના મિત્રો, આજની તારીખ સુધીમાં, બરોબર છે, આ માતાજીનો એક સાક્ષાત ચમત્કાર છે કે આજની તારીખ સુધી કાંઈ વસ્તુ ઘટ્યું નથી. ગમે એટલા માણા વધી ગયા હોય તોય ભલે અને ઘટ્યા હોય તોય ભલે, બરોબર છે. હવે મિત્રો, આ સોનલમાંનો એક સાક્ષાત પરસો છે, બરોબર મિત્રો. અને અહીંયા છે ને રસોઈ એવી રીતના બનાવવામાં આવે મિત્રો કે આપણે જે ગુજરાતી દેશી ભાષામાં એમ કહીએ કે સોયલું ગાળીને, બરોબર છે. હવે આજના ટેકનોલોજીમાં તમને ખબર તો હોય છે, ગેસ ઉપરની બે હંધુ ટેકનોલોજી આવી ગયું, બરોબર છે. પરંતુ સોનલધામ મઢડામાં છે ને મિત્રો એવું નથી, પરંતુ ના સોનલધામ મઢડામાં છે ને સોયલું ગાળીને જે આપણે દેશી પહેલાંના જે ગઢિયા હોય જેમ રાંધતા, બરોબર છે, એવી રીતે માનોના પ્રસાદ ધરાય છે અને સોનલમાનો પ્રસાદ ધરીને મિત્રો જેટલા ભક્તો આવે, બરોબર છે, એ બધા ભક્તો છે ને પ્રસાદ લે છે. અને રાતે પ્રોગ્રામ છે, બરોબર છે, તો જમણવાળા પણ ના ચાલુ જ છે મિત્રો, માતાજીનો પ્રસાદ એ રૂપે, બરોબર છે. અને ખરેખર મિત્રો આ એક ચમત્કાર છે કે માનો સાક્ષાત પરસો પણ કહીએ. હવે તમે વિડીયોમાં ખાલી તમે નજર મારો કે કેટલું એ બકાલું છે, બરોબર છે. આ તમે જ્યાં નજર મારો, બરોબર છે, એ રીંગણા બકાલું બધું છે. અને આજની તારીખ સુધીમાં કાંઈ વસ્તુ ઘટ્યું નથી અને કાંઈ વસ્તુની તાણ નથી આવી. આ માતાજીનો ખરેખર એક ચમત્કાર છે. અને આપણે તમે જોતા જશો કે માની બીજ ઉજવે છે, બરોબર. તો હવે કેટલું પબ્લિક આવે તમને ખબર તો હશે, બધા પબ્લિકની બધી વ્યવસ્થા થઈ જાય. અને હજી સુધીમાં માના કોઈ દર્શન કરવા મઢડા આવ્યું હોય, બરોબર છે, તો કોઈ અકસ્માત નથી બન્યું, કાંઈ પણ તેમને પ્રોબ્લેમ નથી આવવા દેતા માં. અને આ સોનલમાનો સાક્ષાત એક એમ કે એક કે આપણે ચમત્કાર છે, બરોબર છે. તો આમ આ સોનલમાની છે ને અહીં સમાધિ લીધેલી છે અને આવડું એમનું સમાધિ મંદિર છે, બરોબર છે. તો એ તો તમને જે ભક્તો આવ્યા છે એમને જ ખબર હશે, બરોબર છે. અને અહીંયા આજ રાતે જ છે ને અહીંયા લાઈવ પ્રોગ્રામ છે, બરોબર છે, જ્યાં મોટા મોટા કલાકારો પણ આવવાના છે. તો કોમેન્ટમાં જય સોનલમાં મઢડા લખવાનું ભૂલશો નહીં. જો દર્શક મિત્રો આપણી ચેનલ ઉપર નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને જે પણ તમારી રાય હોય એ કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. અને આજ રાતે લાઈવ પ્રોગ્રામ આવવાનો છે તો બધાએ જોજો અને કોમેન્ટમાં જય સોનલમાં લખવાનું ભૂલશો નહીં અને વિડીયોને દાદા દાદા શેર કરો. મળતે હે નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.